ગીરગઢડાના પડાદર ગામે સાઈઠથી સિત્તેર ટકા ખેડૂતોએ હોંશે હોંશે મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ આ વખતે કોઈ આકાશી આફત નહીં કે નીલગાય અથવા જંગલી ભૂંડ કે રોજડાઓએ કોઈએ મગફળીના પાકને નુકસાન નથી પહોંચાડ્યું, પરંતુ મુંડા નામની ઈયળ એ પડાપાદર ગામે અંદાજે પચાસથી સાઈઠ વીઘા કરતા વધુ ખેડૂતોના ખેતરમાં મગફળીના પાકનો ખાત્મો બોલાવ્યો છે, જેના લઈને ખેડૂતોને પડ્યા માથે પાટું સ્થિતિ છે. એમાં પણ અમુક ખેડૂતોએ બીજી વાર મગફળીનું વાવેતર કરતા એ પણ નિષ્ફળ ગયું છે, જેમાં ખેડૂતોને બિયારણના રૂપિયા તો માથે પડી જ ગયા છે, પણ અને ખેતરમાંથી મગફળીનો નિષ્ફળ પાક કાઢવા માટે મજૂરોને પાંચસો રૂપિયા આપવી પડે છે, એટલે કે ખેડૂતને ડબલ માર મુંડા નામની ઈયળે આપ્યો છે. ગીરગઢડા તાલુકાના પડાપાદર ગામની વસ્તી અંદાજે આઠથી નવ હજાર છે, જેમાં મોટાભાગના ખેડૂતોને જ ગામમાં રહે છે. તેમાંથી સાઈઠથી સિત્તેર ટકા ખેડૂતોએ હોંશે હોંશે મગફળીનું વાવેતર કર્યું હતું. સારા વરસાદ બાદ મગફળીનું બિયારણ નાખી ખેડૂતો વાવણી કરતા મુંડા નામની ઈયળે મગફળીના છોડને ઉજારવા જ ન દીધા અને પાકનું સત્યાનાશ કાઢી નાખ્યું. એ પછી પણ અમુક ખેડૂતોએ ફરી મગફળીનું વાવેતર કર્યું હતું અને વરસાદ પણ ખેંચાયો, જેમાં ફરી એકવાર મુંડા નામની ઈયળએ પાકને નુકસાન કરી પાક નિષ્ફળ બનાવ્યો. આમાં ખેડૂત ક્યાંથી ઊંચો આવે? બિયારણના પૈસા તો ગયા, સાથે ખેતરમાં રહેલ મગફળીનો નિષ્ફળ પાક કાઢવાના અલગથી નવથી દસ મજૂરોને પાંચસો રૂપિયા લેખે ચૂકવવાના. આમાં ખેડૂતોની સ્થિતિ જોઈએ તો જાએ કહાં જેવી સ્થિતિ થઈ ગઈ. આઠથી દસ વીઘાની મગફળીનું વાવેતર કર્યું, જેને બેથી ત્રણ મહિનાનો ટાઈમ થયો, જે મગફળીના પાકને મુંડા નામની ઈયળે પાકનો નાશ કરતા ઘણો ખર્ચો થયો છે અને વરસાદના લીધે પણ પાક ધોવાયો છે. એક તરફ મુંડા ઈયળો મગફળીનો પાક ખાઈ ગઈ અને બીજી તરફ ખેડૂતોનું પ્રીમિયર પણ પહેલા કાપી લેવામાં આવે છે અને બીજી પ્રીમિયર કાપી લેવા છતાં પાક વીમો મળ્યો નથી. પ્રીમિયર ખેડૂતોનું કપાય છે, પરંતુ ખેડૂતોને લોન નથી અપાતી. બીજી તરફ પાક વીમાવાળા નિષ્ફળ પાક જોવા પણ નથી આવતા. આમ તો ખેડૂતોની માઠી દશા બેઠી છે. દસ વીઘા ખેતરમાં મુંડા ઈયળે પાકનો ખાત્મો કરી નાખ્યો છે. અમે બે પૈસા રળવા ખેતર માલિક સાથે ખેતર ભાગમાં રાખ્યું અને માંડવીનું વાવેતર કર્યું હતું, જેમાં આ મુંડા નામની ઈયળ આવી જતા દસથી બાર વીઘામાં વાવેલ મગફળીનો પાક નિષ્ફળ ગયો છે, જેમાં બિયારણના પૈસા તો માથે પડ્યા છે અને મજૂરોને મજૂરીને પણ પૈસા દેવાના. હવે તો પાછું કેનું વાવેતર કરવું એ પણ વિચાર કરવો પડે છે, કારણ કે પાછા વાવેતરના રૂપિયા કાઢવા ક્યાં? અમે રહ્યા ભાગવો રાખવાવાળા ખેડૂત.
એમ તો ખેતર માલિક સાથે ખેતરમાં ભાગું રાખી અને મગફળીનું વાવેતર કર્યું હતું અને વિચાર્યું હતું કે બારથી પંદર વીઘામાં મગફળીનો પાક સારો થશે, એને બે પૈસા ખેતર માલિકને અને અમોને મળશે, પરંતુ મગફળીના મુંડાના ઈયળ એ પાકનો સફાયો બોલાવતા પાક નિષ્ફળ ગયો છે. હાલ તો પાંચસો લેખે દસ જેટલા દાળિયા રાખ્યા છે ખેતર સફાઈ કરવા. હવે તો સરકાર સહાય કરે એવી માંગ છે. Manu Kavai, T V eighteen news, Gir Gadhada.
નામ અરવિંદભાઈ ઉકાભાઈ નંદવાણા, ગામ પડા, તાલુકો ઉના.
ખા- ખાસ વાત કરવામાં આવે તો તમારા ગામમાં ખેડૂતોએ વ્યાપક પ્રમાણમાં મગફળીનું વાવેતર કર્યું છે અને તે નિષ્ફળ ગયું છે, શું છે?
હા, એમાં મુંડાનો ઉપદ્રવ તો બહુ છે, જેથી કરીને કે આમાંથી છુટકારો મળે. આ બે વખત માંડવી વાવેલ છે, પણ બીજી વખત એ પાક નિષ્ફળ ગયો છે. સાત વીઘાની માંડવી છે. અમારા ગામમાં ટોટલી સિત્તેર ટકા સિત્તેર ટકાની આજુબાજુ બધા માંડવીનું વાવેતર છે અને બારસો હજાર બારસો જેવા ખેડૂત છે. ટોટલીને પાક નિષ્ફળ જાય એવી.
તમે કેટલી વાર વાવેતર કર્યું?
મારે આ બીજી વખત વાવેતર છે, એમાં અત્યારે એ મુંડાનો ઉપદ્રવ બહુ છે, તે પાછી કાઢી નાખી છે.
તમારી માગણી શું છે?
મારી માગણી એમ છે કે સરકાર કંઈક સહાય કરે આમાં અને ખેડૂતને કંઈક વળતર આપે.
ગામ?
મારું નામ ભરતભાઈ દેવેશભાઈ નંદવાણા, ગામ ગળા, તાલુકો ઉના, જિલ્લો જૂના ગીર ગીર સોમનાથ. અમે આ ભાગું રાખ્યું છે મગફળીનું, એમાં માંડવી કરી છે અને માંડવીમાં મુંડા આવી ગયા છે ને પાંચસો પાંચસોના દાળિયા રાખેલા છે અત્યારે, અને માંડવીમાં કંઈ છે નહીં. તો અમે અમારી માગ છે કે સરકારને અમે કહીએ કે આમાં કંઈક અમને થોડીક સહાય કરે છે.
ઓકે.
અમારે બીજું વાવેતર કરવું છે પણ કોઈ આવક છે નહીં, તો અમારે શું કરવું? તો અમે સરકારને કહીએ, થોડીક માગ કરીએ કે અમને થોડીક સહાય કરે, એ અમારી માગ છે.
ઓકે.
ભીખાભાઈ.
ભીખાભાઈ, ગામ?
પડા.
દાદા, અ, મા- માંડવીની અંદર અ, કંઈક જીવાત નીકળી છે, શું છે?
માંડવીની અંદર મુંડા આવેલા છે ને આ ભાગવું રાખેલું છે.
હા. હા.
તો અટાણે મજૂરીનો ખર્ચો ઊભો થાય એમ જોઈએ અમારીથી.
હમ હમ.
પાંચસો રૂપિયા મજૂરી હાલે, તો અમારે બિયારણ ને બધું મોંઘું લીધેલું છે, તો આ કઈ રીતે પૂરું કરવું?
કેટલા વીઘામાં વાવેતર કર્યું હતું?
દસ વીઘાનું વાવેતર.
સમગ્ર પાક નિષ્ફળ ગયો?
હા.
શું છે એમાં?
એમાં અટાણે વાવેતર કરવું એ વિચાર કરવો પડે, કહેવાનું લઈને પાછું વાવેતર કરવું.
એટલે આ મા- આ માંડવીનો જે પાક છે એ નિષ્ફળ.
હા, દેશ પર ગયો હાવ.